Sabarkantha જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે ત્યારે ખેડબ્રહ્મા સિવિલ ખાતે આવેલ એકસો આઠની પ્રશંસનીય કામગીરી સામે આવી હતી. આજના આધુનિક યુગની અંદર દરેક સેવાઓ આંગળીના ટેરવે મળતી હોય છે, જેમાંની એક સેવા એકસો આઠ એમ્બ્યુલન્સ ઇમરજન્સીને માનવામાં આવે છે. ત્યાં ખેડબ્રહ્મા સેન્ટરના એકસો આઠ એમ્બ્યુલન્સની પ્રશંસનીય કામગીરી સામે આવી હતી. સત્તર બે બે હજાર ચોવીસના રોજ ખેડબ્રહ્મા તાલુકાના ખેરગઢ ગામના ભાવનાબેન મનીષભાઈ ખેરને અચાનક પ્રસૂતિનો દુખાવો પડતા તેમના પરિવાર દ્વારા એકસો આઠ ઇમરજન્સીનો સંપર્ક કર્યો હતો. આ દરમિયાન ફરજ બજાવતા ઈએમટી રાકેશભાઈ પ્રજાપતિ તથા પાયલટ મહેન્દ્રસિંહ હડિયોલ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા. તાત્કાલિક વાનમાં ભાવનાબેન ખેરને લઈ જવામાં આવ્યા હતા, જ્યાં દુખાવો વધુ પડતા સ્થળ પર જ પ્રસૂતિ કરાવવાની ફરજ પડી હતી, જેને લઈને ઈએમટી રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા પોતાની સૂઝબૂઝથી સ્થળ ઉપર જ સફળતાપૂર્વક ડીલેવરી કરાવી હતી અને વધુ સારવાર માટે ખેડબ્રહ્મા સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. Raj Kamalsinh Parmar, P T V news, Sabarkantha.